એ કરમસીભાઈના રામ સાત, રામ સાત, કેમ છો?
અરે રામ રામ.
રામ સાત, રામ સાત, કેમ છો?
આવો, મજા મજા.
ગાડ તો હારી પરી ફરતી.
આવો ગાડ.
કેટલું આ એવડ આટલું એવડ જાડું તો લગભગ મેં અત્યારે ઢેબરમાં કોઈ જાડું એવડ નથી જોયું.
છે 500 જેવી છે માતાજીઓ.
તે તમારી એકની પોતાની?
એટલે આમાં બે ત્રણ ધણિયાની ભીડી છે.
પણ આ જાડું એવડ નથી પડતું આટલું?
ગાડ જાડી તો ઘણી પડી છે પણ
કે આજ જ ભેરા છે કે આટલા કાયમી ભેરા જ આડે?
કાયમ ભેરી આડે, કાયમ ભેરી.
500 જેવી છે.
આવો.
અને આ ઘેટા હતા એ તમારા જ હતા?
અમારો તો 200 કણ ઘેટા.
હા હા હા. તે તમારું ગામ કયું કીધું?
એટલે મારું ગામ મોર, મારું ગામ નંદગામ.
અચ્છા.
મોટી ચિરઈ.
હોવે હોવે, આપણે આમ ભાઈ હોવે, આ ભાઈ વિહો ભૂપો ગોગાન ભૂપા રહ્યા.
વરાણા ચોકડી. હોય, આ ઈ મારું ગામ.
હા હા હા.
આકના કરોતરાથી.
બરાબર. અહીંયા?
અહીંયા આ ગામમાં હું અહીંયા મારા મામા છે, આ ગામમાં અહીંયા રહું છું. આ 35 વર્ષ થયા આ ગામમાં.
બરાબર. તમારું ગામ હું?
આ ગામ અને વતન નંદ ગામ.
બરાબર. વિહો ભૂપો ઈ હું હાક ના?
ઈ રહ્યા ઈ કરકટા છે.
બરાબર. અને તમે?
અમે કરોતરા.
બરાબર. એ આપણે ઈ કેટલું ગામ મોટું થાય તમારું લગભગ રબારી આપણે કેટલા?
રબારી લગભગ 100-150 ઘર છે.
અને અહીંયા આ રહ્યો અહીંયા રબારી ઘર કેટલા?
આ ગામમાં 30-40 ઘર છે.
બરાબર. માલ કેટલા વર્ષથી છે આપણે એમનો?
કેનો?
તમારા આ માલ આટલો ને આટલો કેટલો?
આ હમણાં માલ રે.
પટેલ તો હમણાં કહેતા હતા કે પહેલા થોડાક જ ગારડા લઈને આવ્યા.
એટલે પહેલા અમારા કે માલ થોડો હતો, પછી અહીંયા આવી પછી થોડો થોડો ફેરા કીધો. અત્યારે માલ બરોબર થઈ ગયો છે.
કેવો આમ માલનો ભાવ કેમ કેમ છે?
ઠીક છે ભાવો.
એમ?
દારૂ વાંધો ના આવે મારા ભાઈ.
એટલે આમાં તમારે કેટલાના ભેરા છે? તમારા પોતાના છે?
એટલે આમાં ભેરા આમાં મેન ધણી અમે ત્રણ છીએ આમાં.
બરાબર.
મારા દોઢો કાઢ્યો.
બરાબર. તમારા એક દોઢો તમારા પાસે, બીજા કેના?
બીજા મારા મામાના છે બે હોટ.
બરાબર. ત્યાં 500 ગારડામાં ના હોક જેટલા કેટલા કેટલા ગોમતી હંકડાયેલા?
ગોવાથી.
હા, ગોમતી ને ઘરના મતલબ બધા ગોમતી જ ને.
બધા ચાર જણા હતી.
અચ્છા, વાઢીઓ ને ટીંગા ટોળે ને.
તમે જોયું બધું?
રોટા હાથી કરો શું થાય?
ના, રોટા ઘરે લઈ આવ્યો. છોકરો લઈ આવ્યો બાઈક.
અચ્છા, જાય ના આવે.
હોવે.
અત્યારે ભેર બેરમાં કેમ છે?
ભેરમાં તો જે રસાકસી છે ઈ આમને વાલ્યા કરે આમને. અને ક્યારેક શું છે, કંઈક કંઈક સમય પણ ધજે સારું હોય, આ 2-3 મહિના હારે હારે તેમ હાલી. પણ અત્યારે હવે ભેલ એટલી રહી નથી. હવે પછી મહિના વારે પછી રાયડો ને કા જીરા ને કો ઘઉં ને પછી વાંધો નહીં આવે.
તો હવે અત્યારે ઠીક ઠીક છે કે અત્યારે સારું?
ઠીક ઠીક, મીડિયમ મીડિયમ હાલે.
પછી અહીંયા આપણે અહીંયા રહો છો કે પછી આમ આડી જાઓ છો, મતલબ ક્યાંય આમ જાઓ છો ક્યાંય?
ના, ક્યાં જતા નથી. આ ગામનો રત્નાર મોડરનો સીમાડો મિલી જતા નથી.
કોઈ દી?
કોઈ.
આમ કાઠિયાવાડમાં?
ચાય ચાય નહીં.
પહેલાથી જ?
આ પહેલા જતા, આજ 15થી 16 વર્ષ થયા આ ગામનો સીમાડો મિલ્યો નથી.
મારો બારો સાર્યો કે નથી સાર્યો?
મારો સારી.
એમ?
હોય.
કેટલા વર્ષ પહેલા?
મારો ચાર્યો એને આજ લગભગ હું તે આટલો કૂદો ત્યારે અને આ 30-35 વર્ષ થયા છે.
અચ્છા.
35 વર્ષ થયા ને.
પછી મિલ્યું, મિલ્યું. કેવો લાગ્યો મારો તે દી તમારો?
એટલે મારો તે દી મલક તો હારો હતો, પણ અમે ગયા ને.
અચ્છા.
એટલે કીધું ગાઢ બોરી મરી ગઈ.
એમ કેમ
માલ સેટ? બોરો મરી ગયો. બીમારી માલ મારી.
અચ્છા, કોઈ બીમારી આવી?
કોઈક બીમારી આવી ને, એમાં જે સ્થાનિકનો માલ હતો ને, એ પણ મરી ગયો.
અચ્છા. એમ? અચ્છા, તો તો બીમારી આવી.
બીમારી, ના.
હા, જમીને કોઈ ઓલ્યું નહીં? હા, હા, ધંગ.
પછી અમે એક વાર રોકાજો 4 મહિના. અને પછી હું અહીંયા કે?
કેટલીક મારી નાખી?
હું અહીંયા અમારા મામાના આ વાળું હતું. બે ભાઈની ભેરી હતી ની. એની આઠો ગાળ હતી, ગાળ પાછી ચાર હોલી આયા.
અડધી રાખી?
અડધી, અડધી મિલી આયા.
ઓહો હો હો. હા, એ ભાઈ સમય છે ને કહો.
અરે તો માલ છે ને ભાઈ.
હા ભાઈ. હા, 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 હા. બહુ સારું, બહુ સારું.
બાકી શું છે કે હવે વગડા નરિયા માલને તો કદાચ પરત છે ભાઈ.
બે ચાર વાડી લઈ લ્યો. બે ચાર વાડી લઈ લ્યો.
વાડી મારા ભાઈ ક્યાંથી લે? વાડી અત્યારે જમીન લેવરાય છે.
છોકરા ભણે છે કે શું કરે છે?
છોકરા ભણે ભાઈ.
કેટલું હપરું ભણે છે?
આ છોકરા એમ આ મીડિયમ મીડિયમ ભણે છે.
મને એમ લાગે છેલ્લી બાકી કાંઈ ના મીણ નહીં આવે તો ગારડા લાગે. આ તો નથી કે ભણી ભણી ભણતર બગડે ને તો ગારડા ને બગડવા જોઈએ.
ભણતર બગડે. પછી આ ગાઢ સોરાને જરાવી નથી.
એમ?
એવું મનને એવું યકીન છે ગાઢ સોરાને અમે તે થયું ને, એ સોરાને નહીં થાય ભાઈ.
સાચું, સાચું, સાચું. આપણે રખડપટ્ટી કરી લે.
આપણે શક્તિ કીધી પણ એ પણ આપણી પ્રજા નહીં કરે.
અને આપણે માત્ર કરી ન કરે, ન કરે, કરે.
એટલે સમય થોડોક ફરી ગયો ને ભાઈ, સમય ફરી અને અત્યારે હાલો માલનો થોડોક સમય છે, પણ માણસ નથી.
સાચું, સાચું. હા, માણસ નથી, વગડો.
વગડો, વગડા વીંટાઈ ગયા.
સાચું, સાચું.
વગડા નથી.
બહુ સારું.
નકે તો એવું કાંઈ માલનો કાંઈ આપણા બાપ દાદાનો ધંધો છે, ખેતી છે ને એક જાતની. આ એક ખેતી છે.
હા, ઓમ ખેતીવાડી છે કે નથી?
ના, આપણા કે કાંઈ નથી હો.
ગાડર પાત્રા પગાવારી ભલો. હે?
આપણા કે
ઘણું જીવી, ઘણું જીવી પાત્રા પગાવારી.
મામા ગણે છે, આપણે કાંઈ નથી હો.
બહુ સારું, બહુ સારું. તમે ક્યાંથી પરણ્યા?
અમે પાણા કીડા નથી.
કીડણા, હોય, હોય, આપણું આ કીડણા, હા, હા.
તમારા ગાંધીગામનો પાસ.
હા, જોયું, જોયું કીડણા. પછી ભણ્યા કેટલો?
એકડો ગોળતા નથી આવડતો.
એમ? તો બધા આપણે હિસાબ કિતાબ કોણ કરી દે?
ઈ જાણે ભગવાન. ઈ રામ ભરોસે હાલે, રામનું ગાડું.
તમે આ 500, 5000 ના, 2000 ના ઘેટા વેચાય, હિસાબ કોણ કરી દે?
હિસાબ તો ઈ રામ ભરોસે હાલે પછી.
એમ?
હોવે. ભણતરની જરૂર ન પડે.
તોય રામ ભરોસે રડ્યા કરે.
આહો, રામ ભરોસે આમ રડ્યા કરે.
રાખે, ઠાકર કરે.
કહેવતમાં નથી કે ભણતરથી ગણતર વધે.
હા. સાચું, સાચું, સાચું.
ભણતરથી ચપટી માર લેવી વધે.
ગણતર વધે. સાચું, સાચું.
તમે જે કરો છો આ મોબાઈલમાં જ હિસાબ કિતાબ કરો.
હા.
અમુક આમ કાંઈ કર કરે એટલે મકોડ.
પણ તોય ભગવાન, તોય તમે આગળ તો.
ના, ના ભાઈ.
ના, અત્યારે અમારા ખિસ્સામાં પૈસા નહીં રે, એમાં તમારા લગભગ તમારા ખિસ્સામાં 10 ગણા નહીં રે.
ના, ના, ભગવાન, એવું નથી હો.
ના, એ અમારા કન માલ જ નથી, હું સાધન બાધન.
ધંધા ક્યાં થોડા છે?
હા, એ ભલે સાચું.
અત્યારે કરે એને માટે કઈ અત્યારે કઈ ધંધો થોડા નથી.
સાચું,
જે પણ કરે તે. એવું નથી કે માલ, આપણે માલ તો હવે રહ્યા ક્યાં છે ધણિયા, હરબરિયા.
સાચું, સાચું, સાચું.
માલ તો બધા વેચાઈ ગયા. અને બિચારા કોઈ ખેતી હશે, પહેલની બાપ દાદાની ખેતી.
હવે તમને શું લાગે, કેટલા વર્ષ તમે માલ સારી શકશો?
હે?
કેટલા વર્ષ પછી વેઠી વરી જાય?
જાણે ઉપર વાળો.
એ મું લાગે તમારા ટાંગામાં બર થાય ને ત્યાં સુધી તમે મેલવા નથી.
BIJALBHAI, જ્યાં સુધી આ ગુડામ જેથી હા છે ને, ત્યાં સુધી મેલવી નથી.
હા. હા. ત્યાં સુધી બોલાવો કરજો.
ત્યાં સુધી બોલો કરવો છે.
પછી જેવું
પછી જે કરે વડવાળો ઠાકર ગોગો મહારાજ.
વાહ, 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 વાહ. તો એ રમે રમ હવે તમારે માલ બાર કરી રહ્યો છે ઘરા માથે. અને અમે વળી ભગવાન તેથી મલા દેશે તેથી મળશે.
અને તમારા વિડીયો અમે ખૂબ જોયા.
એમ કયો બધા
બાબુ દાદાના, બેલા જાટાવાળાના બધા વિડીયો અમે જોઈ લીધા તમારા.
અમે મેં કીધું અમે નહીં ઓળખતા હો. બહુ સારું, બહુ સારું. હવે ઉ ભાઈ કઈ બોલતા નથી ને કાતરે રહ્યા તે. ઈ મુના એમ આમ ઘૂમરો મારે છે, મુના એમ થાય કે વાંહેથી ઈ ક્યાંક ટોળવો નહીં લીધી કહું. આ કેમ છો તમે? આ કાતરો કેમ છો? ના ના, કરો બોલાવો, તમે ખોટી થઈ રહ્યા છો. અને એમ આ ધ્રાણા છે કે ભૂખ્યા છે? આ ધ્રાણા છે કે ભૂખ્યા છે? ઉ બેલી આ શું બોલે છે?
જો ભાઈ, ધ્રાય આવી અને ભૂખે આવે છે.
હા.
એ તમારા બાપ દાદા, આપણા બાપ દાદા.
મેં સાર્યા છે કોને? મેં મેં સાર્યા.
તમે સાર્યા હોય? એમ?
હા.
તમે કેટલા ભાઈ?
અમે ત્રણ ભાઈ.
બરાબર.
અમે સાર્યા.
ત્રણેય ભાઈ પછી આ ધંધામાં જ કે પછી?
અમે, હા.
તેથી તમે એટલું કહેજો કે મોઢરમાં તમે લક્ષ્મી મોઢિયા ભેળા રહેતા કે પાલાને એટલું કહેજો.
હું પાલો ભોપો.
પાલો ભોપો.
પાલા?
પાલા અડધા, અડધા કારા.
હા.
પછી લક્ષ્મી ડોહાના ત્રણ.
હા.
મોટો બીજલ, હોમો, નનકો સવો.
હા. બરાબર.
એ ભેળા તમે જિંદગી કાઢી નાખી હરદા ભોપે.
હે?
ભાઈ, ભલો આદમી હો ભાઈ.
પણ મેં
હરદા ભોપા તમે નામ લો તો પૂરું થઈ ગયું એમ.
ઈ તો કહું છું, અમે આ આપણી સમાજમાં ફરો ને, તો મુના માણસ એમ કે હરદા ભોપાના ગામના.
હા. હોવે.
મેં કીધું એવું હરદા ભોપા શું હતું? તો કે હરદા ભોપો ગાઢ દાગે ને એટલે વાત પૂરી થઈ ગઈ.
હા, હા, હા.
પણ હવે આ દુનિયામાં નથી, પણ એનું નામ છે.
છે, છે, છે.
ખરેખર એવા માણસને આપણે જરૂર છે.
જરૂર, જરૂર.
અને લાખો જીવ એને બચાવ્યા છે. હા, ધન છે એમની ભક્તિની. અને જે છોકરા એનું ક્યાંક ને ક્યાંક એનું બધાને ભગવાને જે હાથ દીધો એ અત્યારે કરી રહ્યા.
પાલો બરોબર છે, પાલો કોઈ બરોબર છે.
બહુ સરસ, બરોબર. બહુ સરસ.
હા.